વિશે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો કલર મર્ચન્ટ બેંકના સંચાલકો એજન્ટો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ ફ્રોડ કેસ મામલે કાર્યવાહી થશે, જેમાં સંચાલકો એજન્ટો સામે પાસાની કાર્યવાહી કરવામાં આવશે. કડકમાં કડક કાર્યવાહી સંચાલકો અને એજન્ટો સામે થશે. બેંક સામે છેતરપિંડીના દસથી વધુ ગુના નોંધાયા છે, તે મામલે કડક કાર્યવાહી કરવામાં આવશે. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરાયાની અનેક ફરિયાદો બેંક વિરુદ્ધ નોંધવામાં આવી છે. બેંક દ્વારા અલગ અલગ છેતરપિંડી આચરવામાં આવી. અમદાવાદ પોલીસે આ સમગ્ર મામલે ગંભીરતાથી નોંધ લીધી છે અને તપાસ કરવામાં આવી રહી છે. અનેક લોકો સાથે કરોડોની છેતરપિંડી આચરવાનું આ સમગ્ર કૌભાંડ છે, તો સંચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. બેંક ફ્રોડ મામલે કડક કાર્યવાહી થશે. પાસા હેઠળ આ કાર્યવાહી થશે તેવી માહિતી હાલમાં પ્રાપ્ત થઈ રહી છે. અનેક લોકોના કરોડો પૈસાઓ જે છે કલર મર્ચન્ટ બેંક દ્વારા કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે, તેના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાશે. ડાયરેક્ટર, વિવિધ બ્રાન્ચના મેનેજરો, એજન્ટો દ્વારા આ છેતરપિંડી આચરવામાં આવી. ચોક્કસ મોડસ ઓપરેન્ડીથી અનેક લોકોને છેતર્યા છે, અનેક લોકોના પૈસા લીધા છે. સમગ્ર મામલે દસ થી વધુ ગુના બેંક વિરુદ્ધ નોંધવામાં આવ્યા છે અને તે મામલે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કેવાયસી માટે દસ્તાવેજો લઈ લોનના નાણાં બારોબાર લઈ લેવાનો આ બેંક પર આરોપ છે, ત્યારે લોનના હપ્તાના નાણાં પણ જમા ન કરાવતો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. તો અલગ અલગ રીતે અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી લોકો પાસેથી નાણાં લેવામાં આવ્યા. Director Bimal Patel, general manager Kinnar Shah, agent Chintan Shah સામે પાસા હેઠળ કાર્યવાહી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી કામેશ ચોકસી અમારી સાથે લાઈવ જોડાયા છે. કામેશ, આ બેંક દ્વારા અલગ અલગ ઘણા બધા ગુના આચરવામાં આવ્યા છે, કડક કાર્યવાહી હાથ ધરાશે. તેના ડિરેક્ટર છે, બેંક મેનેજર છે, તમામ લોકો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાશે. શું અપડેટ મળી રહી છે હાલમાં?
બિલકુલ અન્વી, આપને જણાવી દઉં કે સામાન્ય રીતના લોકો માટે બેંક હોય છે, પરંતુ હવે બેંકની છાપ એ લોકો માટેની બેંક નહીં, કૌભાંડની બેંક હોય તેવું સાબિત થઈ રહ્યું છે. અત્યારે એક સૌથી મહત્વનો અને એક ચોંકાવનારો અહેવાલ આવ્યો છે અને તેની જો વાત કરવામાં આવે તો હવે જે અગાઉની જે આપણે જોયું તે પ્રમાણે પીએનબી બેંક ને બધાના મસ્ત મોટા કૌભાંડ સામે આવ્યા હતા. હવે આવી જ બેંકોમાં વધુ એક બેંકનો એક ઉમેરો થયો હોય તે વાતને પણ નકારી શકાય તેમ નથી. એક ચોંકાવનારો અહેવાલ સામે આવ્યો છે ને એ અહેવાલની વાત કરીએ તો કલર મર્ચન્ટ કોઓપરેટિવ બેંકનું એક મસ્ત મોટું કૌભાંડ સામે આવ્યું છે અને તેને લઈને વાત કરવામાં આવે તો બેંકના મેનેજર, ડાયરેક્ટર, મેનેજર અને એજન્ટો દ્વારા સામાન્ય જરૂરિયાતમંદો જે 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 લોકો જે બેંકમાં ખાતા ખોલાવતા હતા તે લોકોને ટાર્ગેટ કરવામાં આવતા હતા, તેમની પાસેથી બેંક એકાઉન્ટ ખોલવામાં આવતું હતું. ત્યારબાદ તેમના કેવાયસી ડોક્યુમેન્ટ, જે બેંક માટે ખૂબ જ જરૂરી મહત્વના ડોક્યુમેન્ટ હોય છે, તે કેવાયસી ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવતા હતા અને ત્યારબાદ તે કેવાયસી ડોક્યુમેન્ટનો ખોટો દુરુપયોગ કરવામાં આવતો હતો, તેમના નામે લોન લેવામાં આવતી હતી. અને ત્યારબાદ સૌથી મહત્વની વાત એ પણ સામે આવતી હતી કે જ્યારે કોઈ ગ્રાહક પોતાના લોનની રકમ બેંકમાં ભરે તો તે લોનના નાણાં પણ તેની પણ ઉચાપત કરી દેવામાં આવતી હતી, છેતરપિંડી કરવામાં આવતી હતી. લોનના નાણાં પણ તેના યોગ્ય ખાતામાં ભરવામાં આવતા નહોતા. આ ઉપરાંત ટોપઅપ માટે જે લોકો જે પણ એકાઉન્ટ હોલ્ડર હતા, જે પોતાની રકમ ભરતા હતા, તે રકમની પણ છેતરપિંડી કરવામાં આવતી હોવાનો ઘટસ્ફોટ થયો છે, જેને લઈને કહી શકાય કે ન માત્ર કોઈ પણ એક બ્રાન્ચ પરંતુ વિવિધ બ્રાન્ચમાં આ કૌભાંડ આચરવામાં આવ્યું હોવાની વાત સામે આવી રહી છે. અનેક સામાન્ય વર્ગના લોકો હોય છે કે જે લોકો પોતાની મૂડી બચાવવા માટે અને સાથે જ પોતાને થોડા ઘણા રેટ ઓફ ઇન્ટરેસ્ટ, વ્યાજદર સારા મળે તેની એક આકાંક્ષાએ થઈને કલર કોઓપરેટિવ બેંકમાં ખાતું ખોલાવતા હોય છે અને તેને લઈને ખાતું ખોલાવ્યા બાદ એક બાજુ તેમના કેવાયસી ડોક્યુમેન્ટનો મિસયુઝ કરવામાં આવતો હતો, તેની સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી, સાથે જ મસ્ત મોટી ખોટી ખોટી ઓફરો આપીને, લોભામણી લાલચો આપીને અને એકાઉન્ટ હોલ્ડરોને ફસાવવામાં આવતા હતા અને તેમને જ ખાતા ખોલીને પોતાનો એક બાજુ ટાર્ગેટ અચીવ કરવામાં આવતો હતો. આ સાથે જ કહી શકાય કે આ સાથે જે લોનની જે આપને મેં જણાવ્યું તેવી રીતના લોનની જે રકમ હતી તેનો પણ દુરુપયોગ કરવામાં આવતો હોવાનો ઘટસ્ફોટ થયો છે, જેને લઈને એક બાજુ એ પણ માહિતી સામે આવી રહી છે કે અમદાવાદના વેજલપુર વિસ્તારની વાત કરવામાં આવે તો મેનેજરના અને બેંકના જે કર્મચારીઓ છે તેના ત્રાસથી કંટાળીને એક યુવકે આત્મહત્યા કરી લેવાની વાત પણ સામે આવી હતી. આ ઉપરાંત ન માત્ર એક ગુનો, બે ગુના, પરંતુ વિવિધ સ્થળોએ આવા છેતરપિંડીના આ બેંક સામે દસ થી વધુ ગુના નોંધવામાં આવ્યા છે અને જેને લઈને હવે અમદાવાદ પોલીસ એક્શનમાં આવી છે. અમદાવાદ પોલીસે ગંભીરતાથી સમગ્ર પ્રકરણમાં નોંધ લીધી છે. આગામી સમયમાં જે જે બેંકના ડાયરેક્ટરની વાત કરવામાં આવે, બિમલ શાહ છે, કિન્નર છે અને ખાસ કરીને એજન્ટ ચિંતન છે, એ આ તમામ સામે પાસા હેઠળ કાર્યવાહી કરવાની પણ અત્યારે તજવીજ હાથ ધરવામાં આવે તે શક્યતાને પણ નકારી શકાય તેમ નથી. અમદાવાદ પોલીસ ગંભીરતાથી સમગ્ર મામલે તપાસ કરી રહી છે અને આ સાથે જ કહી શકાય કે હજારો લોકો માટે આ સૌથી મહત્વનો પ્રશ્ન છે, કારણ કે જો જે લોકોએ વિશ્વાસ મૂકીને પોતાના નાણાં, પોતાની મૂડી બેંકના વિશ્વાસે મૂકી હોય તે લોકો સાથે છેતરપિંડી થાય તે ક્યારે ચલાવી શકાય તેમ નહીં. અને આ બેંકની જો વાત કરવામાં આવે તો આ બેંક નવી નથી, કારણ કે વર્ષોથી કલર કોઓપરેટિવ મર્ચન્ટ બેંક એ વિવિધ બ્રાન્ચોમાં કામ કામગીરી કરતી હતી અને કાર્યરત હતી, છતાં પણ લોકો સાથે વિશ્વાસઘાત થયો હોવાની વાત સામે આવી રહી છે અને જેને લઈને કહી શકાય કે અમદાવાદ પોલીસ હવે એક્શન મોડમાં છે, ગંભીરતાથી નોંધ લીધી છે અને હવે આગામી સમયમાં જે પણ બેંકના જે ડિરેક્ટર, મેનેજર અને એજન્ટ સામે પાસા હેઠળની કાર્યવાહી કરવામાં આવશે તેવો એક અહેવાલ સામે આવ્યો છે. આ ઉપરાંત સમગ્ર અત્યારે આ કૌભાંડમાં કયા કયા મોટા માથાની સંડોવણી હોઈ શકે તેની પણ વિગતો આગામી સમયમાં સામે આવી શકે છે.
જી બિલકુલ. જી, આભાર કામેશ, જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે.
જી.